મારો આધાર મારી ઓળખ. જૂનાને ભૂલી જજો, હવે નવું આવશે. કેટલીક હોટલ્સ અને ખાનગી સંસ્થાઓ આધાર કાર્ડની કોપી રાખતા હોય છે, જેના કારણે ડેટા લીક થવાનો ખતરો રહેતો હોય છે. આધાર એક્ટ અંતર્ગત આવું કામ કરવું એક મોટો ગુનો બને છે, છતાં તેઓ સુધરતા નથી. જેથી નક્કી કરવામાં આવ્યું છે કે હવે આધાર કાર્ડને જ સુધારી દેવામાં આવશે. હવે જલ્દી જ તમારા આધાર કાર્ડનું સ્વરૂપ બદલાઈ જશે. Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈના સીઈઓ ભુવનેશ કુમારે આ માહિતી આપી. નવા આધાર કાર્ડમાં ખાલી એક ફોટો અને ક્યુઆર કોડ હશે. વ્યક્તિની અન્ય કોઈ જ ખાનગી માહિતી પ્રિન્ટ નહીં હોય. બધી જ માહિતી ક્યુઆર કોડમાં હશે, જેનું વેરિફિકેશન માત્ર એપ્લિકેશનથી જ થઈ શકશે. એમ આધારના સ્થાને નવી આધાર એપ્લિકેશન લોન્ચ થશે, જેમાં ફેસ રેકગ્નિશનના માધ્યમથી જાણવા મળશે કે આધાર ધારક અસલી છે કે અન્ય કોઈ. આ સિસ્ટમ એરપોર્ટ પર ઉપયોગ થનારી ડીજી યાત્રા સિસ્ટમ જેવું જ કામ કરશે. યુઆઈડીએઆઈ એ બેંક, હોટલ્સ અને ફિનટેક કંપનીઝને નવી સિસ્ટમ સાથે જોડાવા માટે જણાવ્યું છે. હવે આ સમગ્ર બાબતને લઈને કેટલા સમયમાં અંતિમ નિર્ણય લેવામાં આવે છે, ક્યારથી આ પ્રક્રિયા શરૂ થાય છે, કઈ રીતે તેનું અમલીકરણ થાય છે, ભાઈ તે તો આવનારા સમયમાં જાણવા મળશે.